Patan ની વર્ષો જૂની શેઠ એન એલ જનરલ સિવિલ હોસ્પિટલની અંદર બે મિની એમ્બ્યુલન્સ ધૂળ ખાતી જોવા મળી છે. આ ઉપરાંત આયોજન વિભાગ દ્વારા સરકારમાં માંગણી કરવામાં આવતા સરકારે આ હોસ્પિટલને આપેલી નવીન આઈસીયુ ઇમરજન્સીની એમ્બ્યુલન્સ પણ છેલ્લા ઘણા સમયથી પાર્કિંગમાં જ રહી છે અને તેનો ઉપયોગ શક્ય નથી. આ નવીન આઈસીયુ ઇમરજન્સી એમ્બ્યુલન્સની અંદર વેન્ટિલેટર સહિત આધુનિક મેડિકલ ટેકનોલોજીની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે, જે ઇમરજન્સીના દર્દીઓ માટે અત્યંત ઉપયોગી નીવડે તે રીતે ડિઝાઇન કરવામાં આવી છે. જો કે પાર્કિંગની સમસ્યાને કારણે આ એમ્બ્યુલન્સ હાલમાં બ્રેકડાઉન થઈ અને ગેરેજની અંદર આરામ ફરમાવી રહી છે અને પરિણામે ઇમરજન્સીના દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
આરોગ્ય નગરી તરીકે પાટણ શહેર ખૂબ જ કહી શકાય કે રાજસ્થાન અને કચ્છ સુધી પ્રખ્યાત છે. અહીંયા ખૂબ જ મોટી સેવાઓ આરોગ્યને લગતી છે, ત્યારે એક પ્રાઇવેટ દવાખાના પણ છે, સાથે સાથે ટ્રસ્ટની હોસ્પિટલો છે. ત્યારે સૌના ગરીબ લોકોના આશીર્વાદરૂપ એવી પાટણની જનરલ હોસ્પિટલ છે. જનરલ હોસ્પિટલ રોજના લગભગ ચારસો પાંચસો કેસીસ હોય છે. જ્યારે ઇમરજન્સીની વાત આવે ત્યારે ઇમરજન્સી માટે જે એમ્બ્યુલન્સ હોય છે, એમ્બ્યુલન્સ અત્યારે હાલ કંડમ હાલતમાં પડી છે. બે એમ્બ્યુલન્સ છે, મિની એમ્બ્યુલન્સ, કેમેરા કેટલાક દ્રશ્યો બધા, બે તે બે એમ્બ્યુલન્સ ઘણા સમયથી ભંગાર હાલતમાં પડી રહી છે. એને લઈને આયોજન આયોજન મંડળ તરફથી એક આઈસીયુ ઓન વ્હીલ, જે કહી શકાય કે સારી અદ્યતન ટેકનોલોજી સાથે કરવામાં આપવામાં આવી છે અને આ એમ્બ્યુલન્સ ઘણા સમયથી આવેલી છે. અહીંયા કેમેરા ફરીથી બતાવે, આ જે એમ્બ્યુલન્સ છે અત્યારે હાલ ગેરેજમાં મૂકવામાં આવી છે. એ એમ્બ્યુલન્સ ખૂબ જ સારી રીતે તૈયાર કરવાની, પરંતુ કહી શકાય ને કે એમાં એમ્બ્યુલન્સને પાસિંગ થયું નથી. એ પાસિંગના કારણે એમ્બ્યુલન્સ પડી રહી છે અને ઘણા સમયથી પડી રહી છે, જેને લઈને એનો ઉપયોગ નહીં થતાં ફરીથી એ જે કહી શકાય ને કે એમ્બ્યુલન્સ ક્યાંક ને ક્યાંક મારી ના પડે એની જે રીતે છે. ત્યારે જે સત્તાવાળાઓ છે એ સત્તાવાળાઓએ અત્યારે હાલ એને ધ્યાનમાં રાખીને ઝડપથી પાસિંગ થાય અને જે ગરીબ દર્દીઓ છે અથવા તો જે ઇમરજન્સી છે, ઇમરજન્સીમાં કામમાં આવે એવી જરૂરિયાત ઊભી કરે એવા તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. આ જે સ્ટેટમેન્ટ છે એવું શહેર પ્રમુખ જે કોંગ્રેસના દીપક પટેલ છે, તેમજ દર્દીઓને પણ આ સુવિધાથી રાહત મળે એમ છે. Alkesh Pandya, G S T V, Patan.